બેન, વીંટી લેવા જાવી છે, હાલો.
હા, વીટી લેવા જાવી?
હા, લે તમને ખબર નથી મારા ભત્રીજાના લગ્ન છે ઈ?
કેમ? તે સાંદીની લેવી?
તે હરિયો, હા, હોનાની હરિયો હિસ્સો વીંટી લેવી છે.
હોનાની લેવાની છે?
હા, હોનાની લેવાની હોય ને મારા ભત્રીજા,
અટાણે હોનું કેટલું મોંઘું છે. મારે ભત્રીજીને લગ્ન છે, મારે હોનાની તો લેવી.
તમારા ભત્રીજી હોનાની વીંટી લેવી.
હા, તો હોનાની જ લેવાય ને, દીકરા કે દીકરી.
એ તમારું હાસુ ખોટું નહીં. જો પેલા એવું હતું કે દીકરાના લગ્ન હોય તો હોનાની વીંટી લાવે, દીકરીના લગ્ન હોય તો ચાંદીની વીંટી લાવે.
હા હા, ચાંદીની વીંટી લાવે. હા,
તેમાં એમ નહીં, એનો મતલબ હું હું દીકરી છે એ દીકરાના મૂલની નથી તો હા, તો એવું હું મારો તારો હું લેવા કરતા એમ.
ન તો જ એવું કરતા ને, નકર તો એ સમજણ નહોતી બેન, પેલા સમજણ નહોતી એવી એવું.
એટલે હું તો તમ તાર ના નહીં પાડું, આપણે ભલે બે વીંટી હોનાને આપણે લઈ આવીએ દીકરી હાટું.
હા હા, એ
અને દીકરી છે એ કઈ દીકરી કેવી છે તમને ખબર છે?
કે દીકરી વાલનો દરિયો કહેવાય.
બાલનો દરિયો દીકરી કહેવાય.
દરિયો દીકરી છે, વાલનો દરિયો
માણા એમ કે દીકરી છે સાપનો ભારો, સાપનો ભારો નથી, એ તુલસીનો ક્યારો છે દીકરી છે.
નથી. હા, એ તો ક્યારો છે, તુલસીનો ક્યારો.
ને દીકરીનું જીવન કેવું છે?
હા
ને ગાય સમાન દીકરી છે,
હા, દીકરીને ગાય કહેવાય જ નથી.
કહેવત નથી દીકરીને ગાય દોરેતા જાય
એ દોરે ત્યાં જાય, જ્યાં આપણે એને દઈ ત્યાં બચારી એનું ઘર એ અરે
એનું ઘર કરે. ને માવતરને ઘેર હજી સમજવા શીખે ને નાસ્તી કુસ્તી હોય ત્યાંથી બાપને ઘેર મારું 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 કરીને વીસ વર્ષની થાય દીકરી.
હા હા, મારો વીસ વર્ષની થાય.
અને વીસ વર્ષ સુધી મારું મારું કરે કે જાણે મારું છે એમ.
હા, બસ.
પણ વીસ વર્ષ પછી એનું રહેશે ને, જો વીસ વર્ષની થાય પછી એને માવતર લગ્ન કરીને વળાવે તો દીકરીને અહીંયા મારું મટી જાય છે.
નહીં નહીં. હા, દીકરી.
અને પછી
હા, મારું તમે એને વળાવો ને તે એને બાવડે થોભીને ઉંબરું એટલું એને મોટું લાગે, વટી ન શકે, ન વટી શકે એને, વટાડવી પડે એને, ભાર થઈ જાય એટલો એનો
ઉંબર એને હાથે દીકરી ઉંબર નહીં વટે, એને ઉંબર બાવડું થોપીને વટાડશે તો એ વટશે. અને એટલો દીકરીને એટલું બાપને કે વીસ વર્ષની થઈને જવું છે અને પારક્યા પોતાના કરવા છે.
કરવા છે.
નથી આંખની ઓળખાણ ન હોય એને, ના આપણે માવતર સંબંધ કર્યો હોય અને આપણે એને મોકલીએ એટલે.
હા, કરી અને રિવાજ છે બેન. હા,
અને દીકરીનું જીવન કેવું છે? જલેબીના ઘૂસળા જેવું જીવન છે.
ગૂંથળા જેવું છે.
તમે જલેબીનું ઘૂસળું જોવો છો, એવું જ દીકરીનું જીવન છે.
હા, એ તો એવું દીકરીનું જીવન છે ને,
તો એ દીકરીને જલેબીના ઘૂસળાની જેમ બધા હારે ઘૂસવાની અને રહેવાનું છે.
રૂસવાન રહેવાનું. હા, માતર ઘેર.
વીસ વર્ષ માવતરને ઘેર, પછી હાહરાને ઘેર જાય, ન્યાથી પછી ન્યા મારું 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 કરી
હા હા, એ ઘર જ એનું, એટલે મારું મારું જ કરવું પડે. એ માળે બેસી ગયા
ઈ કરવાનું. પછી ઈ જ એનું હાસુ ઘર છું. અહીં તો વીસ વર્ષની મહેમાન હતી દીકરી,
મહેમાન હતી. દીકરીને તમે ચાર આટ વાટીને હારે મોકલો એટલે આવે, એટલે એ મહેમાન આય માળી.
મહેમાન આય માડી બસ. હા, અને બે દી પાંચ દી કે મારે મારે ઘેર જાવું.
હા, ઘેર જાવું છે, થઈ ગઈ તો એનું ઘર, મારે મારે ઘેર જવું એમ કે એ એનું ઘર થઈ જાય દીકરી.
અહીંયા વીસ વર્ષની થઈ હતી તો એને ઈ ઓલું ઘર મારે મારે ઘેર જાવું, ઈ એનું ઘર થઈ જાય. આવું દીકરીનું જીવન છે. પછી એને બધે બધી રીતે અહીંયા માવતરને ઘેર રહેતી, હાહરાને ઘેર બધે એને કેમ ઓલા દૂધમાં ખાંડ ભળે એમ ભળીને રહેવાનું.
હા, એમ એને ભળવું પડે.
કુટુંબ બધું આપણા ભાઈ ભારું, હા, હારા જેઠ જેઠાણી દેર દેરાણી
હા, એમ. હા, હારા દેર જેઠ નણંદ બધા એને મારા બેન ભાઈ જ રાખવા, એની જેમ જ રાખવું પડે, એનું એનું જીવન પલટાવવું પડે.
એમ જ રાખવાનું એમ. એવી રીતે ઈ કેવી રીતે દીકરી ત્રણ કુળ તારે છે.
દીકરી ત્રણ કુળ તારે
એટલે દીકરી તો છે ને તુલસીનો ક્યારો છે અને દીકરીનું જીવ વાળનો દરિયો છે.
એનો છે, વાલનો દરિયો છે. દીકરીનું જીવન બહુ અઘરું છે બેન.
દીકરી જન્મે તો એમ કે લક્ષ્મી જન્મી, એમ કે લક્ષ્મી નો અવતાર છે દીકરી છે ઈ.
જલમાં કે દીકરી છે લક્ષ્મીનો.
ને દીકરી છે લક્ષ્મી છે તે બધું છે.
હા, બધું છે. અને આમે તમારે જોવો બે ત્રણ બે માણા એમ કે ત્રણ દીકરીઓ, પણ દીકરીનો બાપ દુબળો ન હોય કોઈ દી.
ન હોય નહીં,
ભગવાન એના ભાગનો એને દેવું જ પડે, દઈ જ દે.
એને દઈ જ દે છે. દીકરી એક હોય કે પછી પાંચ હોય, પણ એના ભાગનું તો એને ભગવાન દઈ જ દે છે.
પાંચ હોય, હા, એને ભગવાનને દેવું જ પડે.
એટલે દીકરીને કોઈ દી એમ નહીં કહેવાનું દીકરી આવી છે કે દીકરી તો દીકરીનો અવતાર છે, લક્ષ્મીનો અવતાર છે, ત્રણ કુળ તારે છે.
હા, નહીં, દીકરી ત્રણ કુળ તારે. અને દીકરીને તો વળાવો તો બહુ વિદાય વહેમી છે બેન.
દીકરીની વિદાય બહુ વળાવી હોય ને ખબર હોય, ખબર હોય કે દીકરીની વિદાય કેવી છે.
વહી, હા, ખબર હોય,
નો દીકરી હોય ને એટલી વેદનાને ખબર નથી પડતી, પણ જેની દીકરી જેને હોય ને વળાવી હોય ને એને બધાને ખબર છે કે દીકરીનું જીવન કેવું છે એમ.
એને ન ખબર હોય. દીકરી ન હોય એને દીકરી ઘેર આવીને વાત તો નથી કરવાની માને કઈ, એટલે એ માને ખબર ન પડે.
નહીં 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 ન હોય. અને ઓલી દીકરીને તો માની વેદનાની દીકરીને ખબર હોય બધી કે આ મારે વેદના છે, મારી માને હોય ને મારી મા માની વેદનાની દીકરીને ખબર હોય.
હા, ખબર હોય બધી એમ દીકરીને એમ.
એટલે ઈ હૃદયની રાય જાય નથી કેતા માં.
હા, રદાની માં
આવું જીવન છે દીકરીનું. ને દીકરી જાય છે તો પેલા છે ને થાપા પાડતા
હા, પેલા થાપા મારતા લગ્ન કરે તે.
લગ્ન કરે તે. અત્યારે તો એવા બધા બધું ઓલા ને વયું ગયું બધું.
એ અત્યારે રિવાજ બધો વયો ગયો બેન.
અત્યારે તો સાઈડ લાઈન આવી ગયું કે
સાઈન લાઈટે વાડીમાં લગ્ન કરે બેન, ક્યાંય નથી થતું.
તો એ ક્યાં હોય સાઈડ લાઈન હોય, એ તો થાપા મારે તેમ કે છે દીકરી આ બાપને ઘેરે સહી કરીને જાય છે એમ કે એ બધું ભાઈ આ આ બધું તારું, મારે તું મને હારા વેણે અમને બોલાવો ને અમને.
પેલા કરતા સહી કરે. એને ભાઈને કે ભાઈ મારામાં કાંઈ ન જોયું, આ બધું તારું તારું. પાછા પાછા જમાઈને કે થાપો મારજો આયા થાપા ને દીકરી એકલી ની જમાઈ ની થાપા મારવા, એટલે એમ કે મારે થાપા મારી એટલે તમે મારજો એમ.
હા, જમાઈ હોત મારી દીધી તો ઈ જમાઈને પછી એનો હક લાગી જાય ને દીકરીને મારી ગયો. દીકરીને આપણે એને હારે વળાવીએ એટલે એનો હક લાગી જાય ને.
હા, એટલે મેક લાગી જાય.
એટલે બે થાપા મારીને કહે છે કે તમે સુખી રહ્યો ને આ બધું ભાઈ તને રહ્યું, મારે કાંઈ ન જોવે એમ.
મેં મારતા પેલા એવો રિવાજ હતો, સુખી રહો ભાઈ તારે રૂ બસ, કાંઈ ન જોવે.
આવું જીવન છે દીકરીનું. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.